પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ, જય ઈસુ. હું પ્રભુનો દાસ arpan Bilwal તમારી આગળ એક પ્રભુનું પવિત્ર વચન લાવી રહ્યો છું. કરંથીનો બીજો પત્ર અને પાંચ અધ્યાય અને તેની સત્તર કલમની અંદર પ્રભુના વચનમાં એવું લખેલું છે કે ઈસુ ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ થાય છે. જે જૂનું હતું એ બધું જતું રહ્યું અને નવું થયું છે. આ સંસારિક જીવનની અંદર, ખોટા કાર્યની અંદર, દારૂમાં, બીડીમાં, લડાઈમાં, ઝઘડામાં, પાપમાં, શ્રાપમાં, અંધકારમાં, શેતાનની ગુલામીમાં અને એક ખરાબ જીવન જીવનાર માણસ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે છે. ખરાબ દુષ્કર્મો કરનાર માણસ વ્યક્તિ ઈસુ પ્રભુ પર વિશ્વાસ કરે છે. તેનું જૂનું જીવન બધું નીકળી જાય છે અને નવી ઉત્પત્તિ થાય છે. પવિત્ર બાઇબલ વચનમાં એવું લખેલું છે વાલાઓ કે બીજો કરંથી પાંચ અધ્યાય અને સત્તર કલમની અંદર ઈસુ ખ્રિસ્તમાં જેવો છે, ઈસુ ખ્રિસ્તમાં નવી ઉત્પત્તિ થાય છે. જે જૂનું હતું એ બધું જતું રહ્યું અને જુઓ તે નવું થયું છે. આજે તે સારી બોલી, સારો વ્યવહાર, પ્રાર્થના, આરાધના, ભજન કીર્તન અને પ્રભુમાં સારું જીવન જીવે છે. સુખ અને શાંતિનું જીવન જીવે છે. કામમાં, ધંધામાં, મહેનતમાં, મજૂરીમાં, સગળામાં આશીર્વાદિત છે અને પ્રભુને પગલે ચાલે છે, પ્રભુનો ડર રાખે છે. જૂનું જીવન નીકળી ગયું અને નવું થયું છે. આમીન.